Hi guys, good morning. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો, મજામાં ને? સો આપણે સાડા અગિયાર થઈ ગયા છે. આજે વ્લોગ ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે. સવારમાં જાગીને પહેલાં સાડી બનાવી એટલી બધી. અને આ ઢગલો જોઈ શકો છો, રેણિયા કટિંગનો છે. મારા મમ્મી રેણિયા કટિંગ કરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સો મમ્મી, આ નીચે બ્લેક કલરનો પટ્ટો ને વર્ક પાસે જે કાપડ હોય ને કાપી નાખવાનું વેણીએથી. એ રેડીમેડ સાડી જોવા આવી છે. આમાં મારી મમ્મી પટ્ટી કાપી નાખી છે. મોરલો છે એ સાડીમાં તો.
મોરલા ઉડે છે, મોરલો નથી.
મોરલા ઉડાડે છે. ખુશાલી સાડીઓ હંકેલે છે. સાડા અગિયાર થઈ ગયા છે એટલે આપણે જવાનું છે રસોઈ બનાવવા. શેનું શાક કરવું મમ્મી?
ટીંડોરાનું.
ટિંડોરા. ટિંડોરે ટિંડોરા, ટિંડોરાનું શાક. એમાં બટેટા નાખું, મને ટિંડોરા નહીં ભાવે હો.
બટેટા નાખો, એકાદો કાંદો નાખો, ટમેટા બે ત્રણ નાખો.
ત્રણ ટમેટા, હા, બે, એક કાંદો, બે બટેટા અને ટિંડોરા.
એક જ બટેટું મોટું.
એક જ બટેટો, હાલો ઓકે. અને રોટલી ને બાજરાનો રોટલો. આટલું બધું કામ છે. ચાલો હવે આપણે રસોઈ બનાવવા મળવી. ચાલો હવે આપણે બહાર જવાનું છે બેગ લેવા માટે, તો લઈ આવી. મમ્મી જો સવારની થાન લીગી અહીંયા જ બેઠી છે.
બોલો.
આ પાંચ વાગ્યા,
હજી આઠ વાગ્યા લગી બેહવું પડશે.
આઠ વાગ્યા લીગી. કટિંગ એટલું કર્યું. આ બધે બંડલ, એક બંડલ આવે છે ને આ મારી જગ્યા છે.
એક બંડલ રસોડામાં, બે બંડલ પડ્યા.
રસોડામાં બે. આજ બહુ બધું કામ છે તો બહાર જવું પડશે. પહેલાં એ કામ પતાવી દઈએ. સો ગાઈસ, આપણે બેગ લઈને આવી ગયા છે. જો છ બેગ લાવ્યા છે. One two three four five six. આ બ્લેક કલર છે, આ બીટ કલર. એક ખોલીને બતાવી દઉં. જો આ બેગ છે, આમણે નાનું એવું પેક થઈ જશે હાવ. આ ઓર્ડર ના છે, આપણે ઓનલાઈનનું કર્યું છે. તો આવું પાઉચ થઈ જશે. બેગ પેક, જ્યાં ફરવા જાવ હોય ને એમાં બેગમાં નાખી દેવાનું, ત્યાંથી શોપિંગ કરીને આ ભરી લેવાનું. બ્લેક કલર, આ ત્રણ પર્પલ કલર લાઈટ.
આજે બીજો દિવસ થઈ ગયો છે. કાલે કાંઈ ટાઈમ જ ન રહ્યો વ્લોગ લેવાનો, બહુ બધું કામ હતું એટલે. અને અત્યારમાં આપણે હેર વોશ કરી નાખ્યા છે સવાર સવારમાં. અને આજે આપણે રસોઈ બનાવવાની છે. તો આજે જમવામાં છે બાજરાના રોટલા, રોટલી, છાશ અને બટેટાનું શાક. તો ચાલો હવે જમી લઈએ, મળીએ હવે આગળ શું ક્રિએટિવિટી કરીએ છીએ. આજે વાઘા બનાવવાના છે સાદા વર્કના. સો ગાઈસ, અત્યારે આપણે વાઘા કરવા બેસી ગયા છે, સાદા વર્કના છે. આ વર્ક કરવામાં વાર બહુ લાગે, પણ વર્ક એકવાર થઈ ગયા પછી લાગે બહુ સરસ. એક આ છે અને એક આ છે. લડ્ડુ ગોપાલના વાઘા કરવાના છે. અને આ છે મુંગટ કરવા માટેનો. બે અલગ અલગ મુંગટ છે. અને આ શોલ્ડર પટ્ટી, આ બે છે. થાળી રૂમાલ હોય એવું લાગે છે. થાળી રૂમાલની જ સાપણી હતી, એનો આપણે વાઘો કરી નાખ્યો છે. વાઘાની તો કંઈ અલગથી આટલી સાપણી બધી આવતી નથી, એટલે આ છે આપણે વાઘો થોડોક આમ ટાઈટ રહે ને એટલા માટે બુકરમ. આ આપણે તો આને કેનવાસ કેવી, આ કેનવાસ લગાવવાનું છે નીચે. આ પ્રેસ લગાવીને લગાવી દેવાનું, એટલે છે ને આમ સ્ટ્રેટ રહે સીધું આમ. તો ચાલો આપણે હવે પહેલાં પ્રેસ લગાવી લેવી. જો પ્રેસ એ રેડી જ છે. એટલું કામ કરી નાખ્યું ને પછી આપણે બેસી જવી વાઘા સીવવા માટે. આપણે પ્રેસ લગાવવા જવો, શેટી ઉપર જ બેસી ગયા છે, ગાડલા ઉપર પ્રેસ લગાવી દેવી. આસુ માળ આવા જ હોય, શું કરું? બેમાં પ્રેસ લગાવી ફટાફટ લાગી જાય ને. બેમાં લાગી ગયો છે કેનવાસ. જો કેનવાસ લાગ્યા પછી છે ને આવી રીતના આમ ટાઈટ રહે. આ બેમાં લગાડી દીધું છે આપણે. હવે ચાલો મસ્ત મજાના કટિંગ કરીને સીવી નાખવી. વાઘા કેવા લાગશે જો, વર્ક જોતા જ ગમી જાય છે. મસ્ત વાઘો તૈયાર થવાનો છે. ચાલો હવે આપણે સીવવા મળવી ફટોફટ.
ફાઇનલી આપણા વાઘા બનીને રેડી થઈ ગયા છે. જો આ છે એક ના બે. કેવા લાગે કમેન્ટમાં કહેજો. અને આ સાઈડ આપણી રસોઈ તૈયાર થાય છે. રસોઈમાં બને છે વઘારેલી ખીચડી અને કઢી તો જો અહીંયા રેડી થઈ ગઈ છે. અને આ બધું કટિંગ કરે છે. હાલો આપણે પેલા વઘાર કરી નાખ્યું કાંદા ને બટેટા.
એ બધું ધોયેલું જ છે, એમાં નીચે બધું છે શાકભાજી.
ઓકે, આપણો વઘાર થઈ ગયો છે રેડી. કોબી ને છે આમાં બીજું
કોબી છે, દૂધી છે, રીંગણ છે,
કોબી ને દૂધી ને રીંગણ, ક્યાં બટેટા છે, ટમેટા ક્યાં?
ટમેટા છે, બટેટા. ટમેટા ભૂલી ગઈ નાખવાનું બાકી છે, જાય સુધારાય છે ઓલું
લાય હેલ ફટાફટ કાપ.
નામ ભૂલાઈ ગયું એનું. બ્રોકલી.
બ્રોક હા એટલે બ્રોકલી લાવો, બ્રોકલી ધોવાય છે. હવે કઢી રેડી થઈ ગઈ છે. આ ગેસ બંધ કરી દો. હાલો બ્રોકલી નાખી દો. આ આમાં ક્યાં આવે ચોખા? આમ છે આ તો અડધું કુકર તો ભરાઈ ગયું.
બધું હમી જાય. ચોખા કઈ ઝાઝા ન નાખવાનું હોય,
ઓકે,
ઝાઝુ શાકભાજી જ હોય.
શાકભાજી ખવડાવવાના બધા ઓલા હારા ગોય આઈડિયા.
હા, ખાવું.
ખીચડી કેવી? આમાં હું નાખું? મેં ખાલી વઘાર કર્યો છે. તું નાખ દે પછી વધુ ઓછું થાય પાછું મારથી. ધાણા જીરું, ચટણી, હળદર.
ગરમ મસાલો ખીચડીનો હતો ને કે
હાલો રામ રસ નાખી દો. નમક, નમક ને રામ રસ કેમ બધા કહેતા હશે?
એ રામ રસ જ હોય એટલે.
રામ રસ. હવે આમાં પાણી નાખી દો.
ના ના, સડવા દેજે ઢાંકી.
ઓકે, ટમેટા કાપવાના છે ને, ફટોફટ કાપ.
ચમચો મોટો લેવાય એમાં હલાવો.
હાલો હવે વટાણા, લીલા વટાણા.
શિંગદાણા ને વટાણા નાખીને હલાઈ નાખી. આપણી ખીચડી હવે રેડી થઈ ગઈ છે. અહીંયા ધોવાની છે. ક્યાં ગઈ મમ્મી તપેલી?
હા રે.
હાલો, આમાં હું કઈ કઈ દાળ નાખી?
તુર દાળ છે, શેના દાળ છે, મગ દાળ છે.
ઓકે, હવે ધોઈને આમાં નાખી દો ને આમાં ફૂલ ગેસ કરી દો ઘડી.
હા,
ચાલો, આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. હવે કુકર બંધ કરી દેવી, ધોઈને આમાં નાખી દેવી. આપણી શાકભાજી વાળી ખીચડી રેડી થઈ ગઈ છે અને આ કઢીની ખીચડી ને આ પનીર ટીકાનું શાક છે, દૂધ, બાજરાનો રોટલો, મમરી. ચાલો હવે જમી લઈએ. કાજુ બદામ કપાવા માંડ્યા છે અહીંયા. મમ્મી તાર ભાગમાં સાકું આવી, મારા પપ્પા કટર લઈ લીધું.
ચાકુ નકટી નાખવાની એવી સારી ગતિ.
હાલા લઈ આવી દઉં તને છે ને મુંબઈની સાકું લઈ આવી દઉં.
ઈ જ લઈએ તો જ કામ કરશે.
કટર સારું કામ કરે. જો કાજુ અને બદામ. અલે જો સાંજીની સાકું છે.
નીકળી જાય છે નહીં.
રેડી છે? નથી રેડી, નીકળી ગયું. મમ્મી ફિટ કરી દે. અત્યારે આપણે અડદિયો બનાવવાનો છે. રાતે સાડા નવ થઈ ગયા છે. કેટલા વાગ્યા બની રહેશે મમ્મી?
એનું એસ્ટિમેટ ન આવે તો
એસ્ટિમેટ નહીં, સમય નો આવે એમ બોલ.
સવાર થાય ત્યાં બની જાય.
સવાર થાય ત્યાં બની જાય. હાલો ફાઇનલ
સવાર થાય ક્યાં નહીં, અગિયાર વાગે ક્યાં બની જશે.
અગિયાર ને એટલા કાજુ બદામ કપાઈ જશે. બધા કાપવાના જ છે.
હા, હજી આ કાપતા જ વાર લાગશે,
સારું હાલો,
પછી બનશે.
હું ત્યાં લગી રીલ જોઈ લઉં થોડી.
તારે તો એક જ કામ છે ને, ખાતર દઈ જા, રીસ નથી જોવી.
સારું હાલો, હું થોડુંક કામ કરી નાખું. કિલો દળ નાખું ને? એક કિલો હાકર દળ નાખું.
હા, સોની ખાતર
નીચે પડી ગયેલું ન ખવાય હવે.
ખવાય લાય ભૂત ભલે હું ભૂત જ છું લાય.
આ ભૂત ખાઈ ગયું હોય મમ્મી.
હા લાય, હું ભૂત જ છું લાય, હું ખાઈ જાઉં, કોઈને આવે નહીં.
આપણે હાકર ખાંડ નાખી છે. જો હાકર ને આ ગુંદર ને કાજુ ને બદામ હજી કપાય છે ને અડદનો લોટ સળાય છે અને આ માવો, માવાને કરવું પડશે ને કટકા કા.
હા, માવાનું કટિંગ કરવું પડશે.
કટિંગ તો બિલાડી બોલે છે, ક્યાં આવી છે? લાવો કાજુ આવી ગયા, બદામ.
બદામ આવી.
કેમ પપ્પા આજ બદામ કાપી તો કેવું લાગ્યું?
મારે નથી ખાવો અડદિયા.
ભી પડી ગઈ, બધા કાંઈ પડી જાય.
અડદિયા ખાવાની ના પાડી દીધી મમ્મી. રોજ તો તૈયાર મળે ને એટલે અડદિયો બહુ ભાવતો હતો.
તે સારો લાગે.
આજ બદામ કટરમાં કાપી પડી ને અડદિયો ખાવાની ના પાડી દીધી મારા પપ્પાએ. મમ્મીને બહાર જવાનું છે એટલે અડદિયો તો પડ્યો રહ્યો. ક્યાં ઉપડ્યા મમ્મી?
બેસણામાં તાત્કાલિક આવી ગયો.
બેસણામાં. સારું હાલો, આપણે કરવા મળવી આના કટકા. જો આવી રીતના સ્લાઈસ કરવાની છે. આ બધું રેડી કરી નાખ્યું. અડદિયો તો કાલ બનશે. આપણે બેસી ગયા છે ધાણા કાપવા માટે ને અહીંયા જો સોળી ફોલાય છે. કેટલી એટલી જ રીત તારે. પછી ધાણા ધાણા કપાવીશ ને પછી
હજી જઈ. હા.
આ લસણ તાર કાપવાનું, આ ધાણે માર કાપવાના. અને આ જો બોક્સ ધાણા ભરવાનું. તો ચાલો ધાણા કાપી નાખીએ આપણે અને વ્લોગનો આપણે અહીંયા જ તે એન્ડ કરવી છે. હવે મળવી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય Shri Krishna. Like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. બાય.